નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે વિદ્યા સહાયક ભરતી 1થી 5 જે અત્યારે હાલ એની પ્રક્રિયા ચાલુ છે તેની આપણે ચર્ચા કરવાની છે. પ્રથમ તબક્કાની અંદર જે છે, જે જગ્યાઓ ખાલી રહી છે તે ખાલી જગ્યાઓની અંદર આ રીતે જે જેમાં એસસીબીસીની 0 જગ્યાઓ છે, તો શું તેના ઉમેદવારો જે છે તેને જિલ્લા ફાળવણી મળશે કે નહીં મળે તેની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. અને સમગ્ર ભરતી પ્રક્રિયાની અંદર જે છે એ જિલ્લા ફાળવણી કઈ રીતે થાય છે એની પણ આપણે વાત કરશું. અને આવનારા દિવસોમાં જે ટેટ 1ની પરીક્ષાઓ આવવાની છે અને તેની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ ખાસ વિડીયો જરૂરી છે કે તમે સારામાં સારું મેરિટ બનાવો તો તમને સારા જિલ્લાની અંદર જે છે એ તમને સ્થાન મળશે. તો આવો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. અહીંયા વિદ્યા સહાયક 2025ની અંદર જે ભરતી આવી છે 1થી 5ની, તેમાં હાલ 5000 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવાની છે. તેમાં સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહની જે છે એ 498 અને સામાન્ય પ્રવાહની 4502 જગ્યાઓ છે. જેની અંદર આપણે વાત કરીએ તો કે ઓપનની જે છે એ 2488, એસસી કેટેગરી જે છે એની 257, એસટીની જે છે એ 611 છે, એસસીબીસીની 693 છે અને ઈડબ્લ્યુએસની 453 જગ્યાઓ છે. જે સામાન્ય પ્રવાહની 4502 જગ્યાઓ જે છે તે અને બાજુમાં જે છે એ વિજ્ઞાન પ્રવાહની જે જગ્યાઓ છે તે અહીંયા દર્શાવેલી છે. આ જગ્યાઓને જો આપણે ટકાવારી મુજબ જોવા જઈએ તો 5402માંથી જે ઓપનની જગ્યાઓ 2488 છે તો તે 55% જગ્યાઓ છે. એસસી માટે 5.7% છે, એસટી માટે 13.57%, એસઈબીસી માટે 15.39 અને ઈડબ્લ્યુએસ માટે 10%. આ સમથિંગ જગ્યાઓ જે છે એ આપણને ફાળવણી કરવામાં આવેલી છે. હવે અહીંયા ભરતી પ્રક્રિયા જે છે એ હાલ એની પ્રોસેસ ચાલુ છે. પ્રથમ તબક્કો જે છે પણ પૂર્ણ થઈ ગયો છે. તો પ્રથમ તબક્કામાં જે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા ક્યાં સુધીના, તો કે 68.32 38 સુધી જે એનું મેરિટ હતું તેને બોલાવવામાં આવેલા હતા. એ લોકોને જિલ્લા પસંદગી પણ કરવામાં આવી દીધી છે. હવે જિલ્લા પસંદગી થઈ ગઈ છે તો કઈ રીતે જિલ્લા પસંદગી કરવામાં આવે છે તેની આપણે વાત કરવી છે. માની લો કે મેં અહીંયા ત્રણ જિલ્લાઓનું જે ઉદાહરણ આપ્યું છે, દાહોદ, ભરૂચ અને બનાસકાંઠા. આ જે જગ્યાઓ જે છે એ જગ્યાઓ જિલ્લાની અંદર જે રોસ્ટર પદ્ધતિ જે છે તે મુજબ નક્કી કરવામાં આવે છે. દાહોદ જિલ્લો જે છે તેની અંદર ઓપનની 138 જગ્યાઓ છે, જ્યારે ભરૂચ જિલ્લાની અંદર ઓપનની કોઈ જગ્યા છે નહીં. એ રીતે બનાસકાંઠાની અંદર ઓપનની જગ્યા જે છે એ 570 છે, જ્યાં એસસીની જગ્યા જે છે એ છે નહીં, 0 છે. હવે વિદ્યાર્થીને થાય શું કે માની લો કે કોઈ દાહોદ જિલ્લાનો વિદ્યાર્થી છે તો તે પોતાનો જિલ્લો જ પસંદ કરશે, બનાસકાંઠા હોય તો બનાસકાંઠા જિલ્લો પોતાનો પસંદ કરશે, દરેક વિદ્યાર્થી જે છે એવું બનશે. તો હવે અહીંયા દાહોદનો જે વિદ્યાર્થી છે તેનું મેરિટની અંદર માનો કે પાંચમું નામ છે, તો પાંચમું નામ જે છે એટલે દાહોદની અંદર એને મળી જાય. હવે દાહોદની અંદર એને જ્યારે મળશે તો એને અહીંયા ઓપન કેટેગરી જે છે એ એની જે સીટ છે એમાં જ એને મળી જશે. જેનું મેરિટ સારું હોય તેને ઓપન કેટેગરીની અંદર મળી જશે. હા, જો એમાં ઉંમર જે છે એ પણ એના પર નિયમો છે. ઉંમર જો એની 33 વર્ષ હોવી જોઈએ, 33 વર્ષ અથવા એના કરતાં ઓછી. જો 33 વર્ષ ઉંમર હોય તો એને જે છે એ ઓપન જે છે તેમાં મળે. મહિલાઓ માટે 5 વર્ષની છૂટછાટ છે.
જો પોતે પુરુષ તરીકે હોય અને એસસી કેટેગરી, એસટી, એસઈબીસી કે ઈડબ્લ્યુએસમાંથી અને એની ઉંમર જે છે 33 કરતાં વધારે હોય અને ભાઈ તરીકે હોય, તો ભાઈઓમાં જે છે તો તેને ફરજિયાત એને માનો કે 35 વર્ષની ઉંમર છે ભાઈને અને તે મેરિટ પણ સારું છે, અહીંયા પણ એને મળી જાય, પણ એની ઉંમર કેટલી છે? 35 વર્ષ. તો એ ભાઈ જે છે તેને ફરજિયાત તેની કેટેગરીમાં જ લેવું પડશે અને એની સીટ જે છે ખાલી થશે. એસસીમાંથી હોય તો અહીંયા 25ના બદલે હવે 24 સીટો રહેશે. તો આવી રીતે જિલ્લા પસંદગીઓ જે છે એ કરવામાં આવે છે. હવે માની લો કે કોઈ ભરૂચનો ભાઈ છે અને એ ભરૂચવાળા ભાઈને પોતાના જિલ્લામાં જ લેવું છે. હવે એ પોતે જે છે એ પોતે મેરિટમાં પણ સારામાં સારા ક્રમે છઠ્ઠા ક્રમે છે, સારામાં સારું મેરિટ એને છે. તો હવે એ શું કરશે કે પોતાના જિલ્લામાં જ લેશે. તો પોતાના જિલ્લામાં લે તો ઓપનની કોઈ જગ્યાઓ છે નહીં, એટલે ફરજિયાત તેને તેના કેટેગરીની અંદર લેવું પડશે. એસસી, એસટી, એસઈબીસી કે ઈડબ્લ્યુએસ, તો એમાં એને મળશે. જો કદાચ એ બીજા જિલ્લામાં બીજો જિલ્લો પસંદ કરે, દાહોદ છે, બનાસકાંઠા છે, એના આજુબાજુમાં જ્યાં ઓપનની જગ્યા હોય, તો આ જગ્યાઓ જે છે એમના રહે. પણ એવું તો કરશે નહીં, દરેક જે છે એ પોતાના વતનની નજીક મળે એવું જ કરશે. એટલે અહીંયા જે છે એ પોતાની કેટેગરીમાં લેશે, એના કારણે કેટેગરીની જગ્યાઓ જે છે એ પણ ભરાતી જશે. હવે માની લો કે બનાસકાંઠા છે, તો બનાસકાંઠાની અંદર તમે જુઓ તો બનાસકાંઠાની અંદર એસસીબીસીની જે છે જગ્યાઓ 0 છે, એસસીની જગ્યાઓ પણ શું છે? 0. તો અહીંયા જેનું મેરિટ સારું બનતું હોય એ બધાને ફરજિયાત ઓપન કેટેગરીની અંદર ભરતા જાય છે. હવે માની લો કે કોઈ ભાઈ છે, પુરુષ છે, એને જે છે ઉંમર 35 વર્ષ છે, તો 35 વર્ષ હોય અને મેરિટ પણ એને સારું હોય, ઓપનમાં જે છે એ પણ એને મળી જતું હોય, પણ એની ઉંમરના કારણે જે છે એને મળશે નહીં. તો એને પોતાની કેટેગરીમાં જગ્યા નથી, તો એને બનાસકાંઠા જિલ્લો જ મળશે નહીં, તો આજુબાજુના જિલ્લામાં એને સ્થળ પસંદગી કરવી પડશે. કેમ? તો કે ઉંમર 35 વર્ષ છે એટલા માટે. જો એની 33 વર્ષ કરતાં ઓછી હોય કે 33 વર્ષ હોય તો અહીંયા એને જનરલની સીટમાં મળી જશે. તો આવી રીતે જે છે એ જિલ્લા પસંદગી જે છે એ કરવામાં આવે છે. અને પ્રથમ તબક્કાને અંતે જે છે એ દરેક વ્યક્તિ જે છે એ પોતાના જિલ્લાની અંદર મળે એવો એને પ્રયત્ન કરો. તો પોતાના જિલ્લામાં જનરલની સીટ ખાલી હોય તો પહેલાં એને એમાં આપવામાં આવે છે. પણ જો ઉંમર જે છે એ 33 કરતાં વધી જતી હોય ભાઈઓ માટે, બહેનોને 5 વર્ષની છૂટછાટ છે, તો એને જે છે એ પોતાની કેટેગરીમાં ફરજિયાત લેવું પડે છે. તો આવી રીતે પહેલા તબક્કાની અંતે જે છે તે ખાલી જગ્યાઓ કેટલી રહી? તો કે પહેલા તબક્કાની અંતે જે છે એ 2032 જગ્યાઓ જે છે એ ખાલી રહી. હવે એમાં આપણે કેટેગરી વાઇઝ વાત કરીએ તો અહીંયા જે કેટેગરી વાઇઝ જગ્યાઓ હતી એમાંથી કેટલી જગ્યાઓ બાકી રહી? જો બીજા તબક્કા માટે સાયન્સવાળા જે છે એ વિજ્ઞાન પ્રવાહવાળા જે છે એનું પહેલા તબક્કામાં પૂર્ણ થઈ ગયેલું છે, માત્ર 51 પોઈન્ટ સમથિંગ મેરિટ હતું તો એ લોકોનો બધાનો તેમાં વારો આવી ગયો. બીજા તબક્કામાં એમનું કાંઈ છે નહીં. હવે અહીંયા બીજા તબક્કાને અંતે જે છે કઈ જગ્યાઓ બાકી રહી? તો અહીંયા જે ઓપનની જગ્યાઓ હતી એ 1169 બાકી રહી, એસસીની 58, એસટીની 615, એસસીબીસીની 0. કે જે એસસીબીસીની જગ્યાઓ જે હતી 693, તો એવું બની શક્યું હોય કે જે જિલ્લામાં માનો કે અહીંયા જે છે એ એસસીબીસીની જગ્યાઓ 93 છે, તો હવે અહીંયા શું બન્યું હોય કે 100 ને દાહોદની અંદર જે ઓપનની બધી ભરાઈ ગઈ હોય, હવે દાહોદનો કોઈ વ્યક્તિ છે ને એસસીબીસીમાંથી આવે છે તો પછી એને એની કેટેગરીમાં મળશે. તો એની કેટેગરીની જગ્યાઓ પણ આવી રીતે બધી ભરૂચ છે, દાહોદ છે, જે પણ હોય તે જગ્યાઓ પણ બધી ભરાઈ ગઈ છે. એટલા માટે અહીંયા એસસીબીસીની કોઈ જગ્યા હવે વધી નથી. તો શું હવે એસસીબીસીના જે ઉમેદવાર હોય તેને કોલેટર નીકળશે અથવા તે જિલ્લા ફાળવણી મળશે? તો કે હા મિત્રો, ચોક્કસ મળે. અહીંયા જે જનરલ સીટો જે છે એ 1169 એ સર્વ માટે, બધા જ માટે લાગુ પડે છે, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ. પણ એક જ અહીંયા ક્રાઇટેરિયા છે, જો પુરુષ હોય તો એની ઉંમર જે છે એ 33 કે તેથી ઓછી હોવી જોઈએ અને બહેનો માટે 5 વર્ષની છૂટછાટ છે. તો અહીંયા ફરજિયાત માની લો કે કોઈ ભાઈ જે છે હવે એની ઉંમર જે છે 35 વર્ષ છે, પહેલા રાઉન્ડમાં એનો વારો આવ્યો નથી, તો શું એને બીજા રાઉન્ડની અંદર એને મળશે? તો કે ના, બીજા રાઉન્ડમાં એને કોલ લેટર જ નીકળશે નહીં. કેમ? તો કે એને એસસીબીસીની અહીંયા જગ્યા છે નહીં. હા, ઈડબ્લ્યુએસ, એસસી, એસટીમાંથી જો બિલોંગ કરતા હોય તો હા, ચોક્કસ એને કોલ લેટર નીકળશે, કારણ કે એની જગ્યા છે બાકી એટલા માટે. તો એસસીબીસીમાં ભાઈઓ પુરુષ માટે જો ઉંમર 35 વર્ષ હોય તો એને હવે જે છે જિલ્લા ફાળવણી થશે ને એનો વારો નહીં આવે. અને નેક્સ્ટ ભરતીની અંદર સારી તૈયારી કરવાની, સારું મેરિટ બનાવો અને સારું મેરિટ બનાવશો તો જ તમને તમારા જિલ્લાની અંદર મળશે. હવે વાત કરીએ આપણે બીજા તબક્કાની અંદર. તો બીજા તબક્કામાં ક્યાં સુધીના બોલાવવામાં આવ્યો છે? તો 67.6456 જે છે ત્યાં સુધીનું જેનું મેરિટ છે તેને બીજા તબક્કાની અંદર જિલ્લા ફાળવણી માટે જે છે એ બોલાવવામાં આવેલા છે. તો હવે અહીંયા શું થશે? તો અહીંયા જે છે એ દરેક જિલ્લાનું પણ આવી રીતે લિસ્ટ છે, કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે તે. તો દરેકને પહેલાં જો પોતાની ઉંમર અને જે લાગુ પડતું હોય તો ઓપન કેટેગરીની અંદર નાખી દે અને પછી એને જે છે એ ના ઉંમર જે છે વધી જતી હોય તો પોતાની જે કાસ્ટ છે એની અંદર જે છે એને જિલ્લા ફાળવણી મળતી હોય છે. તો બીજા તબક્કાને અંતે જે આટલી જગ્યાઓ બાકી છે, હવે અત્યારે પણ એની જિલ્લા ફાળવણી જે છે એ શરૂ છે. આવનારા દિવસોની અંદર જે છે એ બીજો તબક્કો પૂર્ણ થાય પછી ત્યારબાદ ત્રીજો તબક્કો પણ આવશે. તો ત્રીજા તબક્કાને અંતે પણ જે જગ્યાઓ હશે તેની પણ ચર્ચા કરવામાં આવશે આપણે. તો અહીંયા બીજા તબક્કાની અંતે જે છે આટલી જગ્યાઓ બાકી છે અને એની જે જિલ્લા ફાળવણી ચાલુ છે. અહીંયા એસસીબીસીનો જે ઉમેદવાર હોય અને જે ઉંમર જે છે એ 33 કરતાં વધારે હોય પુરુષ તરીકે, તો એને હવે જિલ્લા ફાળવણી મળશે નહીં. તો આવું બીજો તબક્કો પૂરો થશે પછી અહીંયા લગભગ આ જગ્યાઓ પણ જે છે એ ભરાઈ જશે, એસટીની જગ્યાઓ ખાલી રહેશે, ઓપનની જગ્યાઓ પણ હજી ખાલી કદાચ રહી શકે, તો એને વળી પાછો બીજાને જે છે એ ત્રીજા તબક્કાની અંદર ચાન્સ મળશે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર જે લોકોએ પણ પીટીસી કરેલું છે તો આ લોકો માટે જે છે સુવર્ણ તક છે. દર દર વર્ષે જે છે ભરતી આવવાની છે ધોરણ 1થી 5 માટે. અહીંયા બાલ વાટિકા ગણો એટલે 6 ધોરણ થશે. એટલે જેને પણ અત્યારે પીટીસી કરેલું છે એ લોકો અત્યારથી જ મહેનત કરવા લાગો અને એ તમે મહેનત કરશો, મેરિટ સારામાં સારું બનાવો, સારું મેરિટ બનાવશો એટલો તમને બેનિફિટ થશે, તમારા જિલ્લાની અંદર મળશે અને સ્થળ જે છે પણ એ સારું મળશે. એટલે જેટલું તમે મેરિટ સારું બનશે એટલો તમને બેનિફિટ થશે. જેવી ભરતી પ્રક્રિયા જે છે એ પૂર્ણ થશે ત્યારબાદ તરત જ જે છે ટેટ 1, 2 લેવાની છે, તો એની માટેની મહેનત જે છે એ કર્યા રાખો. ઓકે મિત્રો, અસ્તુ, જય હિન્દ, જય ભારત.